જુનાગઢ જિલ્લાના કેશોદના પ્રજાપતિ સોસાયટીના પાછલા ભાગમાં રહેતા સાધુ સમાજના મોટી ઉંમરના બે આધેડ પતિ પત્નીમાં પતિ તેમના બંને પગે અપંગતા ધરાવે છે અને બંને પતિ પત્ની માંદગીમાં ઘેરાયેલા રહેતા હોય ત્યારે દવાનો ખર્ચ અને તેમનું ગુજરાન ચલાવવા કોઈ આવક નથી અને તેમને ટિફિન અને લોકો દ્વારા રાશન કીટ આપે ત્યારે પોતાનું ગુજરાન ચાલતું હોય છે. ત્યારે તેમના ઘરે નજીકમાં રહેતા મજૂરી કામ કરતા યુવાનો ટાઈમ પસાર કરવા તીન પત્તી રમતા હશે તેવા સમયે કેશોદના પોલીસ સ્ટેશનમાં નોકરી કરતા એક બાહોશ કોન્સ્ટેબલ ત્યાં જઈ બાપુના ઘરમાં ઘૂસી અને બેઠેલા બધા લોકોની પાસે હતા એટલા પૈસા ખંખેરીને બાપુના ખિસ્સામાં 500ની નોટ મૂકી અને રમતા લોકોને એક એક થપ્પડ મારી ત્યાં મૂકીને ખિસ્સો ગરમ કરી આવતા રહ્યા હતાના સમાચાર મળી રહ્યા છે. ત્યારે જો કોઈ કોન્સ્ટેબલ્સ રેડ કરવા જ ગયા હોય તો રમતા લોકોને કેમ પોલીસ સ્ટેશને લાવવામાં ન આવ્યા હતા? તેમના નામની કોઈ પણ એફઆઈઆર પણ કેમ નથી થઈ? તેનું કારણ શું? તેવા પ્રશ્નો ઉઠવા પામ્યા છે. આ બનાવ તારીખ 25/7/2024ના રોજ બન્યો હતો. ત્યારે ખિસ્સું ગરમ કરવા ગયેલા કેશોદના બાહોશ કોન્સ્ટેબલ અંદાજિત કેટલાનો તોડ પાણી કર્યાની વાત છે, કેટલો તોડ કર્યો છે એ તપાસનો વિષય હોય, પરંતુ આવા ભ્રષ્ટ પોલીસ કોન્સ્ટેબલ પર કોઈ એક્શન કે નક્કર કાર્યવાહી નહીં કરવામાં આવે તો તેમના નામ જોગ પણ પર્દાફાશ કરવા મીડિયા મજબૂર બની જશે. રાવલિયા મધુ સાથે bureau report, today Gujarati news.